હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું હોય તો મગનું પાણી છે સૌથી બેસ્ટ. ખરેખર મગના પાણીની મદદથી તમે તમારા શરીરનું વજન ઘટાડી શકો છો. મગના પાણીની મદદથી વેટ લોસ એટલા માટે થાય છે કારણ કે મગની અંદર કેલરી શૂન્ય છે. એક લોજિક તમે સૌ કોઈ સમજી લો કે તમારે વજન ઘટાડવું છે તો તમે કલાકોના કલાકો જીમમાં જશો, ભૂખ્યા રહેશો, ગમે તેવું ડાયટિશિયન પાસે મોંઘામાં મોંઘું ડાયટ ફોલો કરાવશો, તમારું વજન નથી ઘટવાનું. શું કામ? તો કે આપણી પાચન તંત્રને ઠીક કરવા માટે અને સાથે સાથે જ્યારે આપણે વેટ લોસ કરતા હોય ત્યારે બહારથી આપણે ખોરાકમાં કેલરી ઓછી લેવાની હોય છે. તો જે પણ આપણે ડાયટમાં જે ડાયટ ચાર્ટ આપણો બન્યો છે એ ડાયટ ચાર્ટ આપણા પાચન તંત્ર રિગાર્ડિંગ અનુકૂળ છે. જો સૌથી પહેલાં તો તમે તમારા ડાયટિશિયનને પૂછો કે મારું પાચન તંત્ર એકદમ નબળું છે, હું એક વાટકી ખાઉં તો પણ મને પચતું નથી, તો એવામાં તમારો ડાયટ ચાર્ટ મારા પાચન તંત્ર સાથે સેટ થાય છે? આપણે સૌ કોઈ અલગ અલગ પાચન તંત્ર, દરેક વ્યક્તિની તાસીર અલગ અલગ હોય છે. આજે મારું વજન હું કોઈ એક વસ્તુથી વજન ઘટાડતી હોય તો એને બની શકે કે બીજા 5 વ્યક્તિ એ જ વસ્તુ ખાય તો વજન ન ઘટે, કારણ કે દરેક વ્યક્તિનું જે હ્યુમન બોડી છે એ હ્યુમન બોડીની તાસીર ડિફરન્ટ ડિફરન્ટ છે. જેવી રીતે આપણા હાથની પાંચેય આંગળી એક સરખી નથી, એવી જ રીતે આપણા દરેકના શરીરના અંદરના અવયવો છે એનું કામ અલગ અલગ છે, ડિફરન્ટ ડિફરન્ટ રીતે અલગ રીતે એ કામ કરે છે. તો હવે સમજો કે તમારા શરીરની પાચન તંત્ર જ નબળું છે તો તમે ગમે તેટલો ડાયટ ચાર્ટ નક્કી કરશો તમારો વેઇટ લોસ નહીં થાય. તમે યોગા કરશો, એક્સરસાઇઝ કરશો, ભૂખ્યા રહેશો, ઉલટાની તમને નબળાઈ આવશે. તો દરેક વ્યક્તિની પાચન તંત્રને ઠીક કરશે મગનું પાણી. મગનું પાણી છે એ નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ માટે બેસ્ટ છે. હવે તમારા ઘરમાં નાનું બાળક ચાલતા શીખવું છે તો ડૉક્ટર એને 3-4 મહિનાનું થશે ને એટલે કહેશે કે ખાવાની શરૂઆત મગના પાણીથી કરો. શું કામ? તો કે મગનું પાણી છે આરામથી પચી જાય છે. તો અહીંયા આપણે એ જ વસ્તુ કરવાની છે, મગનું પાણી. મગના પાણીની અંદર છે આપણે મિનરલ્સ, વિટામિન્સ, ઘણા બધા એવા પોષક તત્વો છે. એક વાટકી મગનું પાણી તમારું પેટ ભરેલું રાખે છે અને સરળતાથી સૂતા સૂતા એ પચી જાય છે. બીજું કે મગ તમારા શરીરની કેલરી બાળે છે અને તમને તાકાત આપે છે. તમને એવું લાગે થોડી પણ નબળાઈ આવે છે તો એક વાટકી મગનું પાણી, એની અંદર અડધું લીંબુ નીચોવી દો, ચપટી સંચળ એડ કરો અને થોડું જીરું એડ કરી ઉકાળી લો અને પછી તમે આરામથી એક વાટકી મગનું પાણી પી જાઓ. તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે, તમને વીકનેસ નહીં આવે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો અહીંયા આપણે માત્ર ને માત્ર મગનું પાણી પીને જ વેટ લોસ કરવાનું છે. તમે એક ટાઈમ મગનું પાણી પીવો કે દિવસમાં 2 ટાઈમ મગનું પાણી પીવો, એની અંદર લીંબુનો રસ ચોક્કસ એડ કરો, એનાથી તમને ગેસ નહીં થાય અને પચી પણ જશે.
અને સાથે તમને ભૂખ ઓછી લાગશે. દિવસમાં 2 વાર તમે મગનું પાણી તાજે તાજું બનાવીને પીવો. સાથે તમે જે પણ ખોરાક ખાઓ તમારા ભોજનના ટાઈમે એકદમ લો કેલરીયુક્ત ખાઓ. તમારા ભોજનમાં, ડાયટમાં વધારે પ્રમાણમાં પ્રવાહી સામેલ કરો. આટલું જ કરો. અહીં તમારે ભૂખ્યા રહેવાની જરૂર નથી. ખાઓ એ બધું પ્રવાહી જ ખાઓ. 7 દિવસ સુધી આ પ્રયોગ કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. તમે કલાકોના કલાકો જીમમાં જાઓ છો, ઘણી બધી વેટ લોસ પ્રોડક્ટમાં ખર્ચા કર્યા છે, તમને રિઝલ્ટ નથી મળતું, તો આ કરો. પણ એવું નથી કે અહીંયા એકલું મગનું પાણી પીવાનું છે. ભોજનમાં તમારે બધું જ ખાવાનું, પરંતુ ભૂખ કરતાં ઓછો. 50% તમારા ડાયટની અંદર મગનું પાણી હોવું જોઈએ અને 50% ઘરમાં રાંધેલો ખોરાક. બસ આ જ વસ્તુ કરવાની છે. તમારું વેઇટ લોસ થશે, વજન ઘટશે, તમારું સ્ટેમિના રહેશે. તો અહીંયા તમારે બીજી કોઈ ખોટા ખર્ચની જરૂર નથી. એકદમ ધીમે ધીમે, શાંતિથી, સાયલેન્ટ રીતે તમારું વજન ઘટશે. આ જૂની રીત છે, કોઈ પણ નુકસાન વગરની રીત છે. તમારા શરીરમાં વજન ઘટવા સિવાય ઘણી બધી રીતે ઉપયોગી છે મગનું પાણી. ડાયાબિટીસ કંટ્રોલ થશે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ થશે, શરીરને તાકાત મળશે. મગમાં કેલ્શિયમ છે, પ્રોટીન છે, તમારા હાડકાં મજબૂત થશે અને વજન પણ ઘટશે.